નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત શહેરમાં રખડતા ભટકતા નિરાધાર માટે કામ કરતી એકમાત્ર સંસ્થા માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ સંસ્થા માટે કોઈપણ લોકો દાન આપી શકે છે. આ સંસ્થા મન બુદ્ધિના લોકો માટે તેમજ બિનવારસી માટેના કામ કરતી સંસ્થા છે. આ સંસ્થાની અંદર પંચ્યાસીથી નેવું લોકો મન બુદ્ધિના તેમજ બિનવારસી લોકો કોઈપણ ટ્રસ્ટ વગર સંચાલિત કરવામાં આવી રહી છે. જ્યારે આજે સુરતમાં તેમજ સમગ્ર ગુજરાત માટે રહેતા લોકોએ આ સંસ્થા અને સાચા અર્થમાં ભોજનના દાતા મળી રહે આ મન બુદ્ધિના લોકો માટે, જેથી કરીને સંસ્થા દરેક ગુજરાતીઓને અપીલ કરી રહી છે. સંસ્થાનું એડ્રેસ બ્લોક નંબર આઠસો ત્રેપન, મુખ્ય નગરની જમણી બાજુની અંજની ઇન્ડસ્ટ્રીયલ ગેટની બાજુમાં, અમરોલી સાયણ રોડ, સુરત. સંસ્થા દ્વારા mobile number nine eight seven nine triple four six zero one Umeshbhai Solanki અને સુરેશભાઈ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ સંસ્થાને ચલાવી રહ્યા છે. જ્યારે આ બંને ભાઈઓ સંસ્થા માટે જે પણ લોકોને સહાય આપવા માંગતા હોય તે લોકોએ નીચે આપેલા એડ્રેસ ઉપર સંપર્ક કરવા વિનંતી તેમજ વધુને વધુ લોકોને સંસ્થાની મુલાકાત લે તેમજ મનબુદ્ધિના બાળકોની સાચા અર્થમાં આ લોકોને પહોંચી શકે તે માટે લોકોને અપીલ કરી રહ્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.
ચાલો બેન, તમે આ બધી સેવા કરો છો, આને બારેમાં તમારો શું વિચાર છે?
અમારો વિચાર એવો છે કે ભગવાન હરેક જીવને એટલી શક્તિ આપે, એવા સારા કરે કે દુનિયામાં જો પડેલો આથડેલો કે છેલ્લા શ્વાસ લેતો હોય તો આપણા માનવો પાવડું પાણી હું સમસી પાણી મોઢે મૂકવા નથી જતા. તો હરેકમાં હરેક આપણા માનવોમાં ભગવાન એવી જાગૃતિ કરે કે થોડીક દયા દે, બધાને દયા ભાવના રાખે અને બધાયના દિલમાં દયા જાગે એવી આપણી ઈચ્છા છે.
બીકેરું બસવાનું. બેન, તમારું શું નામ?
મારું નામ જયશ્રીબેન ઉમેશભાઈ સોલંકી છે.
તમે આ આશ્રમમાં શું કામ કરો?
હું આ આશ્રમમાં અમે ચાર વાગે આવીએ, હું ને મારા હસબન્ડ, અને આવીને હું ગરબાને ડાન્સ કરાવું છું, કારણ કે મને પણ શોખ છે અને આ લોકોને પણ ગરબાને ડાન્સનો શોખ છે, તો એ એક્ટિવિટી હું કરાવું છું.
હા હા, તો આ તમે જો ડાન્સ કરાવતા હોય તો આ બધા મનબુદ્ધિવાળા જો છે, આ બરાબર ડાન્સ કરે છે?
અમુક કરે, અમુક ગોલ ગોલ ફરે, એમ કે કરે છે.
હા, આને અલાવા તમે અહીંયા શું સેવા આપો?
બસ એ લોકોના ભગવાન લોકોને અમે એ લોકોને ભગવાન કહીએ છીએ. એ લોકોને હું જમાડું છું. પછી એ લોકોનું જમવાનું પતી જાય પછી બીડી તમાકુ આપીએ, જેને વ્યસન હોય બીડીનું તમાકુનું એને બીડી તમાકુ આપીએ. પછી મહેમાનો જમે, પછી બધું સાફ સુફ બધું કમ્પ્લીટ બધું થઈ જાય પછી અમે અમારા ઘરે જઈએ.
તમે આ સેવાને બાબત આપણે દેશને લોકોને શું કહેવાનું માંગો?
અમે તો બસ એટલું જ કહીએ છીએ કે તમે અમારા આશ્રમની મુલાકાત લો અને એક વખત જુઓ કે અમે અમારા ભગવાનને કેવી રીતે રાખીએ છીએ અને કેવું કરીએ છીએ, તો તમને પણ આનંદ આવશે અને અમારા ત્યાં જમવાનું પણ સરસ બને છે, તો એક વખત મુલાકાત લેવી જરૂરી છે.
બીકેરું બસ બસ. બેન, તમારું શું નામ?
મારું નામ જયશ્રીબેન ઉમેશભાઈ સોલંકી છે.
તમે આ આશ્રમમાં શું કામ કરો?
હું આ આશ્રમમાં અમે ચાર વાગે આવીએ, હું ને મારા હસબન્ડ, અને આવીને હું ગરબાને ડાન્સ કરાવું છું, કારણ કે મને પણ શોખ છે અને આ લોકોને પણ ગરબાને ડાન્સનો શોખ છે, તો એ એક્ટિવિટી હું કરાવું છું.
હા હા તો આ તમે જો ડાન્સ કરાવતા હોય તો આ બધા મનબુદ્ધિવાળા જો છે, આ બરાબર ડાન્સ કરે છે?
અમુક કરે, અમુક ગોલ ગોલ ફરે, એમ કે કરે છે.
હા, આને અલાવા તમે અહીંયા શું સેવા આપો?
બસ એ લોકોના ભગવાન લોકોને અમે એ લોકોને ભગવાન કહીએ છીએ. એ લોકોને હું જમાડું છું. પછી એ લોકોનું જમવાનું પતી જાય પછી બીડી તમાકુ આપીએ, જેને વ્યસન હોય બીડીનું તમાકુનું એને બીડી તમાકુ આપીએ. પછી મહેમાનો જમે, પછી બધું સાફ સુફ બધું કમ્પ્લીટ બધું થઈ જાય પછી અમે અમારા ઘરે જઈએ.
તમે આ સેવાને બાબત આપણે દેશને લોકોને શું કહેવાનું માંગો?
અમે તો બસ એટલું જ કહીએ છીએ કે તમે અમારા આશ્રમની મુલાકાત લો અને એક વખત જુઓ કે અમે અમારા ભગવાનને કેવી રીતે રાખીએ છીએ અને કેવું કરીએ છીએ, તો તમને પણ આનંદ આવશે અને અમારા ત્યાં જમવાનું પણ સરસ બને છે, તો એક વખત મુલાકાત લેવી જરૂરી છે.